કચ્છના વાગડ પંથકમાં મેઘરાજાએ ધૂમ સ્ટાઇલમાં એન્ટ્રી કરીને ગઈકાલે સાત ઇંચની મહેર વરસાવી હતી. ત્યારે વાગડ પંથકના બે મહત્વના મધ્યમ સિંચાઈના ડેમોમાં નવા નીરની આવક થઈ છે. રાપરના ફતેહગઢ અને સુવી ડેમમાં નવા પાણીની આવક થતાં ધરતીપુત્રો અને વાગડવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કચ્છ જિલ્લામાં મધ્યમ સિંચાઈના વીસ મહત્વના ડેમો આવેલા છે, જેમાં હાલ થયેલા વરસાદને પગલે રાપરના બે ડેમોમાં નવા નીરની આવક થઈ છે. જેમાં રાપરના ફતેહગઢ ડેમમાં ગઈકાલે પાણીની સપાટી બ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા હતી, જે આજે સત્તાણું પોઈન્ટ અઢાર ટકાએ પહોંચી છે. એટલે અહીંના ડેમમાં ચૌદ પોઈન્ટ બાણું ટકા નવા નીરની આવક થઈ હતી. ફતેહગઢ ડેમમાં નર્મદાના નીરની આવક પણ થઈ રહી છે, પરંતુ તે માત્ર એક ટકા જેટલું જ પાણી નર્મદાનું આવ્યું હતું. આ ઉપરાંત વરસાદી પાણીની આવક થતાં આ ડેમ ઓગનવાની તૈયારીમાં છે. હવે ફતેહગઢ ડેમમાં માત્ર ત્રણ ટકા નવું નીર આવે તો ઓગની શકે છે. તો રાપરના સુવી ડેમમાં બાર પોઈન્ટ બાવન ટકા નવા નીરની આવક થઈ હતી. ગઈકાલ સુધી ડેમની ટકાવારી સત્યાવીસ પોઈન્ટ પંદર ટકા હતી, જે આજે ચાલીસ પોઈન્ટ પંદર ટકાએ પહોંચી હતી. ત્યારે સુવી ડેમમાં પણ સારી એવી આવક વરસાદી પાણી થકી થઈ હતી. રાપર વિસ્તારના બંને ડેમો સિવાય અન્ય કોઈ ડેમોમાં નવા નીરની આવક સિંચાઈ વિભાગના કંટ્રોલ રૂમમાં નોંધાઈ નથી. જો કે અંજારના ટપ્પર ડેમમાં હાલ દરરોજ નર્મદાના નવા નીરની આવક થઈ રહી છે. ટપ્પર ડેમમાં આવતા નર્મદા મૈયાના નવા નીર થકી દરરોજ ત્રણથી ચાર ટકા નવા નીરની આવક થાય છે. સાથે જ પાણી પુરવઠા વિભાગ દ્વારા ટપ્પર ડેમમાંથી પીવા માટે પાણી ઉપાડવામાં આવે છે, જેથી જેટલું નવું નીર ટપ્પર ડેમમાં આવે છે તેમાંથી સિત્તેર ટકા જેટલું પાણી પીવા માટે નર્મદાની લાઇન મારફતે લેવામાં આવે છે. ત્યારે હાલ ટપ્પર ડેમ અઢાર પોઈન્ટ પંચ્યાસી ટકા પાણી સપાટી પર છે. આ ત્રણ મહત્વના ડેમો સિવાય અન્ય ડેમોમાં પાણી નહિવત છે. દરેક ડેમોમાં હાલની સ્થિતિ અંગે વાત કરીએ તો લખપતના પાનધ્રો, નખત્રાણાના નિરોણા, અબડાસાના કંકાવટી અને માંડવીનો ડોણ ડેમ તળિયા જાટક છે. આ ઉપરાંતના ડેમોમાં પણ દસ ટકાથી ઓછું પાણી જ છે. ત્યારે હવે શરૂ થયેલી વરસાદી હેલીમાં જિલ્લાના મધ્યમ સિંચાઈના ડેમો છલકાય તેવી આશા કચ્છીઓ રાખી રહ્યા છે. કચ્છમાં મેઘરાજાએ વિધિવત રીતે પોતાના મંડાણ કરી દીધા છે. ત્યારે આજે જિલ્લામાં સર્વત્ર મેઘમહેર જોવા મળી હતી. ત્યારે જિલ્લાના કંટ્રોલ રૂમમાં નોંધાયેલી આંકડાકીય માહિતી પર કરીએ એક નજર.